રાજકોટ ખાતે ગેમઝોનમાં સર્જાયેલી આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે ગતરોજ રવિવારે સાંજે 7 વાગે અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ધોળકા ખાતે મગિયા વિસ્તારમાં આવેલ વિરાટ સરોવર ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ હાર્દિકસિંહ દાયમા, તાલુકા કોંગ્રેસના આગેવાન નાનુભાઈ વાલથેરાવાલા, ધોળકા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ હિનાબેન મકવાણા, ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર નૂરજહાંબેન સૈયદ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત મગિયા વિસ્તારની સોસાયટીઓના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા અને હાથમાં મીણબત્તી રાખીને 2 મિનિટનું મૌન પાળી રાજકોટના અગ્નિકાંડમાં પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ ઘટના માટે જવાબદાર લોકોને દાખલારૂપ સજા કરવા માંગણી કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.